Pahalgam આતંકી હુમલા બાદ પાકિસ્તાનની કાયરતાપૂર્વક હરકત સામે આવી. ભારત આ હુમલાનો જડબાતોડ જવાબ આપવા તમામ દ્રષ્ટિએ સજ્જ છે. બંને દેશોના સૈન્યની સરખામણી કરીએ તો સ્પષ્ટ દેખાય છે કે પાકિસ્તાનને ધૂળ ચટાડવામાં ભારતના જાબાઝ સૈન્યના જવાનોને બહુવાર નહીં લાગે.
Pahalgam હુમલા બાદ ભારત તમામ દ્રષ્ટિએ પાકિસ્તાનને ઘેરવા સજ્જ છે. એવામાં સવાલ અહીં એ છે કે યુદ્ધ થાય તો કોનું પલડું ભારે પડશે? ભારતની સૈન્ય તાકાત પાકિસ્તાનને પળવારમાં ધ્વસ્ત કરી શકે છે. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સમાં ભારત ચોથા સ્થાને અને પાકિસ્તાન 12મા ક્રમે છે. એટલે ભારતનું સૈન્ય વિશ્વમાં ચોથા નંબરનું સૌથી મજબૂત સૈન્ય છે. આ આંકડો દર્શાવે છે કે ભારતનું સૈન્ય સંખ્યા, બજેટ, ટેકનોલોજી પાકિસ્તાન કરતા 3 ગણો વધુ મજબૂત છે. ભારતનું રક્ષા બજેટ 73.8 અબજ ડોલર છે, જે એટલું વિશાળ છે કે તેનાથી પાકિસ્તાનનું આખું સૈન્ય ખરીદી શકાય છે. બીજી તરફ પાકિસ્તાનનું બજેટ 7.64 અબજ ડોલર છે, જે ચીનના દોસ્તીના દેવા અને અમેરિકાની શરતી મદદ પર ટકેલું છે. એટલે ભારતનું રક્ષા બજેટ પાકિસ્તાન કરતા 10 ગણું વધુ છે. ભારતનું બજેટ એટલું છે કે તે દર વર્ષે નવું યુદ્ધ જહાજ બનાવી શકે છે, જ્યારે પાકિસ્તાનનું બજેટ એટલું છે કે તે જૂના જહાજને રંગ કરીને નવું ગણાવે છે. ભારતનું સૈન્ય વિશાળ હાથી જેવું છે. આપણી પાસે 14.55 લાખ સૈનિકો છે. આટલું માનવબળ જો એક સાથે ચાલવા લાગે તો શત્રુના રડાર પર ધૂળનું તોફાન દેખાય, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર 6,54,000 સૈનિકો જ છે. ભારત પાસે 11,50,000 સૈનિકોનું રિઝર્વ દળ છે, જ્યારે પાકિસ્તાન પાસે ભારત કરતા અડધું એટલે કે 5.5 લાખ સૈનિકોનું રિઝર્વ દળ છે. ભારતના અર્ધ લશ્કરી દળ સામે પાકિસ્તાન દૂર દૂર સુધી ક્યાંય નથી દેખાતું. ભારત પાસે 25,27,000 સૈનિકોનું અર્ધ લશ્કરી દળ છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર 5 લાખ સૈનિકો સાથેનું અર્ધ લશ્કરી દળ છે. ભારતનું સૈન્ય એટલું મોટું છે કે એક દિવસમાં બધા જ સૈનિકોની હાજરી ન લઈ શકાય, જ્યારે પાકિસ્તાનનું સૈન્ય એટલું ઓછું છે કે એક વોટ્સએપ ગ્રુપમાં બધાને એકસાથે ઓર્ડર આપી શકાય. ભારત પાસે 4614 ટેન્ક છે, જેમાં T-19 Bhishma અને અર્જુન જેવા આધુનિક ટેન્કનો સમાવેશ થાય છે. પાકિસ્તાન પાસે 3742 ટેન્ક છે, પરંતુ તેમાં ચીનના જૂના ટાઈપ 59 જેવા મોડલનો ફાળો વધુ છે. ભારત પાસે બખ્તરબંધ વાહનોની સંખ્યા 1.51 લાખ છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર 1605 બખ્તરબંધ વાહનો છે. એટલે કે ભારત પાસે એટલા યુદ્ધ વાહનો છે કે રણમાં ટ્રાફિક જામ થઈ જાય, જ્યારે પાકિસ્તાનના યુદ્ધ વાહનો એટલા ઓછા છે કે અડધા રણમાં બેસી જાય અને બાકીના ચીનથી સ્પેર પાર્ટ્સની રાહ જુએ.
ભારત પાસે 294 જેટલો નૌકાદળનો કાફલો છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર 114 નેવી ફ્લીટ છે. ભારત પાસે 172 પરમાણુ બોમ્બ છે, પાકિસ્તાન પાસે 170 ન્યુક્લિયર બોમ્બ છે. ભારતનું વાયુદળ 2229 એરક્રાફ્ટ સાથે વિશ્વમાં ચોથા ક્રમે છે, જેમાં સુખોઈ, Su-13 MKI, Rafale અને તેજસ જેવા આધુનિક અત્યાધુનિક યુદ્ધ વિમાનો છે. પાકિસ્તાનનું વાયુદળ 1399 એરક્રાફ્ટ સાથે ખૂબ નાનું છે, જે ચીનના JF-17 thunder અને જૂની F-16 jet પર ગુજારો કરે છે. ભારત પાસે 606 ફાઇટર જેટ છે, જ્યારે પાકિસ્તાન પાસે માત્ર 387 ફાઇટર જેટ ઉપલબ્ધ છે. ભારત પાસે રોકેટ સિસ્ટમની સંખ્યા 702 છે, જ્યારે પાકિસ્તાન પાસે 602 રોકેટ સિસ્ટમ છે. ભારત પાસે 18 સબમરીન છે, જ્યારે પાકિસ્તાન પાસે 8 સબમરીન છે. ભારત પાસે 66 બેલેસ્ટિક મિસાઇલ છે, જ્યારે પાકિસ્તાને ચીન અને અમેરિકાની મદદથી 90 બેલેસ્ટિક મિસાઇલ વિકસાવી લીધી છે. પાકિસ્તાનની કમજોરી અહીં એ છે કે તેની વસ્તી ભારતની 1/5 ભાગ છે, એટલે કે સૈનિકોની ભરતી એટલે દરેક ગલીમાંથી એક યુવાનને ઉઠાવી લેવો પડે. અને બીજી બાજુ ભારતમાં દર વર્ષે 2.39 કરોડ યુવાનો લશ્કરી ઉંમરે પહોંચે છે, એટલે કે સૈનિકોની ભરતી યોજાય ત્યારે જાણે મેળો ભરાય છે. Bureau report, GSTV.